જય માતાજી મિત્રો, હું અંજલિ શાહ સિંગર જણાવીને આજે ખૂબ જ આનંદ થાય છે કે બાબા કી સરકાર ગ્રુપના સંચાલક સુમિત એસ વાણિયાએ તારીખ ચૌદ બે બે હજાર પચીસને શુક્રવાર સવારે દસ વાગ્યાથી બાર ત્રીસ વાગ્યા સુધી પસંદગી માળાનું આયોજન રાખેલ છે. તો મેળામાં મિત્રો એસજી એસજી સમાજના ભાઈ બહેનોને લાભ લેવા હોય તો તારીખ દસ એક બે હજાર સુધી નામની નોંધણી કરાવો અને નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. જય માતાજી.
નમસ્તે મિત્રો, જય માતાજી. હું રોશની રાઠોડ તમારી સામે રજૂ કરી રહી છું કે બાબા કી સરકાર મેરેજ ગ્રૂપના સંચાલિત સુમિત એસ વાણિયા બાબા કી સરકાર તારીખ ચૌદ બે બે હજારને શુક્રવાર સવારે દસથી બા સાડા બાર વાગ્યા સુધી પસંદગી મેળાનું આયોજન રાખેલ છે. સો મેળામાં એસસી સમાજના ભાઈ બહેનોને લાભ લેવો હોય તો તારીખ દસ એક બે હજાર પચીસ સુધીના નોંધણી કરાવી નીચેના નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ.
જય માતાજી મિત્રો, હું છું આપની લોકગાયિકા દીપિકા સાધુ અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે બાબા કી સરકાર મેરેજ ગ્રૂપના સંચાલક સુમિત એસ વાણિયાએ તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ શુક્રવાર સવારે દસથી સાડા બાર વાગ્યા સુધી પસંદગી મેળાનું આયોજન કરેલ છે. તો એસસી સમાજના ભાઈ બહેનોને ભાગ લેવો હોય તો તારીખ દસ એક બે હજાર પચીસ સુધી નામ નોંધાવવા નમ્ર વિનંતી. જય માતાજી.